મોજે દરિયામાં આ પૃથ્વીના પોપડા ઉપર રહેલા તમામ ખોજી આત્માઓનું સ્વાગત છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને વધુમાં વધુ સંબંધી મિત્રોને શેર કરશો એ વિનંતી. મનુષ્ય જન્મ ઘણી યોનિઓમાંથી પસાર થયા બાદ મળે છે એવું કહેવામાં આવે છે. સાચું ખોટું ખબર નથી, પણ મને એટલું સમજાય છે કે મનુષ્ય જન્મ અનમોલ તો અવશ્ય છે, પણ એક મનુષ્યની ગરિમાને છાજે એવું જીવન બનાવો તો. બાકી તો અન્ય જીવોની જેમ મનુષ્ય પણ એક પ્રાણી જ છે. એટલે નક્કી તમારે કરવાનું છે. મનુષ્ય છીએ તો આપણે ચેતનાનું લેવલ મનુષ્યને છાજે એટલું તો બનવું જ જોઈએ. પણ અફસોસ એ છે કે આપણે એક સાચા મનુષ્ય પણ નથી બની શકતા. પછી સંતપણાની વાત તો બહુ દૂરની વાત છે. મિત્રો, એક બહેનનો ફોન હતો. એમણે મને કહ્યું કે એક બાપુ છે જે વિડીયોમાં એમ કહે છે કે તમે આવો એટલે હું તમને નામદાન આપીશ, યાને કે ગુરુ દીક્ષા આપીશ, અને જો તમને સમય ના હોય તો તમે મને બોલાવો, હું તમારા ઘેર આવીશ અને નામદાન આપી જઈશ, પણ એના માટે તમારે આવવા જવાના ખર્ચ પેટે પૈસા એડવાન્સમાં મોકલાવી દેવા. હશે હવે જેવી એમની મોજ અને જેવી એમની ખોજ. બાકી મિત્રો, એક વાત યાદ રાખજો કે મૂલ્યવાન વસ્તુ હોય એની એડવર્ટાઇઝ ના કરવી પડે. અને આ અગોચરની ખોજમાં મટી જવાની ખોજ છે. જેમને પણ ગુરુ થઈ જવું છે કે કાંઈ પણ અન્ય થઈ જવું છે ત્યાં સુધી કાંઈ નથી. એટલે એવા ખોટા રૂપિયા બગાડવાની જરૂર નથી. જે પણ કહેતા હોય કે હું મોટો સદગુરુ છું અને તમને પહોંચાડી દઈશ, એવું કાંઈ માનવું નહીં, કારણ કે એ જ થવા બેઠા છે અને એ તમને શું પહોંચાડી દેવાના. હું પોતે મારું પણ તમને કહું ને કે હું પણ ખોજમાં જ છું, એટલે ફોનમાં કોઈ બાપુ કહે તો પણ હું કહી દઉં છું કે મિત્ર ભાવે ફોન કરવો. હું કોઈ બાપુ સાપુ, ગુરુ ગજાનન કે કોઈ સંત મહાત્મા નથી. આપણે તમારા મિત્ર જ છીએ. કારણ કે મિત્રો, સીધી સરળ અને સમજાય એવી વાત છે કે હું પોતે પણ જો પહોંચી ગયો હોત તો તમને આ બધી જાણકારી અને જ્ઞાન આપવાના અભરખા મારામાં ક્યાંથી હોત? વિડીયો બનાવવાની મહેનત ના કરતો હોત. આ તો જે કાંઈ થોડું મારી પાસે છે અને તમારે જેની જાણકારી લેવા માટે જ્યાં ત્યાં ગુરુઓની ચુંગાલમાં ફસાઈ જવું ના પડે, એટલે મને થયું કે મારી પાસે જે કાંઈ છે, ફૂલ નહીં ને ફૂલની પાંખડી, એ આપી જ દઉં તમને, એટલે મારો પણ ડબ્બો ખાલી થઈ જાય અને તમને કંઈક જાણવા મળે. અને એ પાછું કોઈ ગુરુના પગ ધોઈને પી જ પી ગયા વગર. એટલે જો કોઈ વિડીયોમાં કે સ્ટેજ ઉપર આવી જાહેરાત કરતા હોય તો સમજવું કે એમને ગુરુ બની જવું છે. અને ગુરુ બની જાય ત્યાં સુધી તો ઠીક છે, બની જાઓ ને તમ તમારે, પણ તમને ચેલા બનાવીને તમારું જિંદગીભર શોષણ કરશે અને એ મને પોસાય નહીં. એટલે હજાર હાથવાળાના દરબારમાં કોઈ સહારો ના લો, એકદમ નિસહાય બનીને જાઓ. નોધારાનો જે આધાર છે અને એકલા હાથે ઝઝૂમશો તો જ તમારી ચેતનામાં કંઈક ઉજાસ આવશે. બાકી તો ટોળા ભેગા એકબીજાની હરીફાઈ કરતા રહેશો, એથી વિશેષ કાંઈ નહીં કરી શકો અને ખોટા જિંદગીના અમૂલ્ય વર્ષો વેડફાઈ જશે.
એના કરતાં ઘરના ખૂણે બોલાવો એને. મનુષ્ય શરીરથી મોટો કોઈ ખજાનો નથી અને તમારી અંદર જે બેઠો છે એનાથી મોટો કોઈ સદગુરુ નથી. તો મિત્રો, મારી ભક્તિ તમને થોડી અઘરી પડશે, કારણ કે મારી પાસે ભાવ, ભાષા, ક્રિયા, શ્રદ્ધા અને વિશ્વાસ આ સિવાયના શબ્દોની ભક્તિ છે. કોઈ ધ્યાન ધારણા નહીં, કોઈ નૂરતા સુરતા નહીં, કોઈ ગુરુ નહીં, કોઈ ભગવાન નહીં. આવી ભક્તિ શીખવી હોય તો જ મારી પાસે આવો. એટલે વારે વારે યાદ અપાવવું પડે છે કે વાલા, તમારી ચેતનાનું લેવલ ઊંચું રાખજો, બાકી બધું ઉપર ઉપરથી જશે. તો ચાલો આજે ફરી પાછા મટી જઈએ અને એમાં કેવી રીતે ઊંડા ઉતરી જઈએ એની વાત કરીએ. તો તમે ધ્યાનમાં બેસો છો તો વિચારો બહુ આવે છે અને આમે અમસ્તા પણ વિચારો જ જાણે કે તમારું જીવન હોય એવું બની ગયું છે. ઘણીવાર તમે કહેતા પણ હોય છે કે અમુક વ્યક્તિના વિચારો સારા નથી, યા તો અમુક વ્યક્તિના વિચારો બહુ ઊંચા છે. તો જેને તમે માનો છો કે એ તમારા પોતાના વિચારો છે, તો તમે જોજો કે ભલે તમે એકદમ શુદ્ધ વિચારવાળા હોય, પણ એ બધા વિચારો કંઈક થવાના હશે, મટવા માટેના વિચારો તો છે જ નહીં. તમારી હાલની જે કાંઈ ગતિ છે એ કંઈક થવાની જ છે, મટવાની તો છે નહીં. તો તમે ભીતર જઈને કદીક તમારા એ વિચારોને પૂછો કે તમે મારા છો તો તમે શું કરો છો? તમે કદી મટ્યા નહીં. તમે થયા તો બહુ, હું જન્મ્યો ત્યારથી તમે થયા તો બહુ, પણ કદી મટ્યા નહીં.
એક વખત પ્રશ્ન પૂછો, કોઈ પણ બીજી રમત ના કરતા, એકદમ નિખાલસ બનીને ભીતરમાં પૂછો કે ભાઈ, તમે મટ્યા નહીં ક્યારેય? તમે મને નાટક કરાવ્યા, સો વાના કરાવ્યા, ભક્તિ કરાવી, ભક્તિ કરાવડાવી, હજી કંઈ ને કંઈ નાટક કરાવો છો, પણ ભાઈ તમે મટ્યા નહીં. કેમ? તમે મને કેમ દગો દો છો? મારા છો ને? એકવાર મટીને તો બતાવો. તમે બંધ કેમ નથી થતા? એવું શું છે? તમે એવો શું સહારો મારામાંથી લઈને ચાલી રહ્યા છો કે તમે બંધ જ નથી થતા? કાં તમે કહી દો અને કાં તો પછી હું ગોતી લઈશ. સીધી વાત જ કરો એની સાથે, તો જ મેળ આવશે. એની સાથે મંથન કરો. સંતોએ કહ્યું છે ને કે મથી જોતું માય, સત્ય તને સમજાઈ જશે. એ આ સમજણ છે. સમજણ હોય ને તો આ વાત થાય. હકીકતમાં તમે ભીતર જઈને કરશો શું? છે બીજું કંઈ અંદર? અંદર છે શું? લો, તમે કોની સાથે મથશો? અંદર જાઓ એટલે પહેલાં જ તમને વિચારો મળે, પણ એ વિચાર પણ એક સમજણ પૂરતું છે. ભીતરમાં તમને એક એવો વહેમ છે કે વિચાર છે, તો કરી લો વાત એની સાથે. વિચાર એ બહારનો જ છે, પણ આપણાને એવો વહેમ છે કે એ ભીતર છે. તો હાલો એકવાર એને વાત તો કરો, જાઓ તો ખરા એની પાસે, ક્યારેક તો જાઓ. જન્મ્યા પછી ક્યારેક તો ગયા હશો ને? ક્યારેય નથી ગયા. એકવાર અંદર જઈને જુઓ તો ખરા કે આ શું નાટક છે, તો આ બધી લીલા સમજાઈ જશે. ત્યાં સુધી તો ભજન, ભાવ, ભક્તિ આ બધું રહેવાનું જ. મિત્રો જુઓ, મૂકી દો ને તો પતી જાય એવું છે, પણ આ તમે નથી મૂકતા. એણે તમને નથી પકડ્યા, તમે એને પકડીને રાડો પાડો છો કે મને એણે પકડ્યો છે. વસ્તુ ઊંધી છે.
સમજ્યા તમે? તમે એને બાથ ભરી ગયા છો અને પાછા જગતમાં રાડો નાખો છો કે એણે મને પકડ્યો છે. સલવાયો પેલો છે કે આ દીકરો મને પકડીને બેઠો છે અને રાડો નાખે છે કે એણે મને પકડ્યો છે. હવે મારે કરવું શું? એમાં લોચો પડ્યો છે ભાઈ. હવે તમને એમ થશે કે વાત સાચી, પણ સાલું સંસારમાં બેઠા છીએ તો કંઈક તો કરવું પડે ને. પણ ભાઈ, આ સંસાર નથી, આ સનો અણસાર છે. આપણે નથી કહેતા કે ભાઈ આ મારા બાપાની અણસાર આવે છે, પણ મારા બાપા તો નથી જ, એની અણસાર છે, એટલે એને બાપ ના માની લેવાય. એમ આ સંસાર નથી, પણ એની અણસાર છે વાલા. એને સંસાર માનો નહીં તમે, નહીં તો એ સંસારમાં જ રહી જશો. તમે છો એટલે એ તમને દેખાય છે, બાકી તમે ના હોય તો એ સંસાર નહીં, ફક્ત અણસાર છે. આ સની અણસાર છે. સ એટલે છ, છની અણસાર છે વાલા. પાંચ ઇન્દ્રિ અને છઠ્ઠા ભગવાન, આ છની અણસાર છે ભાઈ સંસાર. એ નથી, તમે એને એ માની લીધા છે, એટલો જ ફેર છે. બાકી મહાવીરે કહ્યું છે ને કે સેકન્ડના હજારમાં ભાગનું કામ છે સાક્ષાત્કાર થવો એ. ગાયના શિંગડા પર રાઈનો દાણો કેટલી ઘડી રહે? બસ એટલો જ ટાઈમ લાગે એમ છે. પણ તમારે આ સમજી જવું પડે. એટલે મટી જવાનું એટલું જ છે. તમને એવું છે કે મારો આખો સંસાર મટી જશે? ના ના, ફક્ત એટલું મટી જાવ તોય પતી જાય એમ છે.
આ જે તમારી ગતિ છે એને એટલી ઘડી જ બંધ કરવાની છે, વધારે નથી કરવાની. એટલે તો ગંગા સતીએ કહ્યું ને કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. ખાલી વીજળીનો ચમકારો થાય એટલી વારમાં પરોવી લેવાનું છે. તમે વિચાર તો કરો, કેટલી એકાગ્રતા બતાવી એણે, જોયું તમે? અને આ આજકાલના સંતો, એને તમે સાંભળજો તો કેવી વીજળી કરે, કેવા ભવાડા કરે, હજાર જાતના ઉપદેશ આપે, હજાર જાતની વાણીઓ બોલે. બાકી સંત એટલે સંતનો સ્વભાવ એવો જનેતાની ગોદના જેવો. ફક્ત વીજળીનો ચમકારો થાય એટલો સમય છે. વીજળીનો ચમકારો થાય એનો સમય કેટલો? એમાં પતાવી લેવાનું કહ્યું છે ગંગા સતીએ. અને ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો કેટલી ઘડી ટકી શકે? બેવનો સમય સરખો જ છે ને? હેતુ બેવનો એક જ છે કહેવાનો, વધારે મટવાનું પણ નથી કે ભાઈ આટલી વારમાંય જો તમારું શાંત થઈ જાય તોય થઈ જાય એવું છે. હવે આટલું સાંભળીને તમને થશે કે સમજી જવાનું છે કંઈક, પણ ભાઈ સમજણ બી તમે છો એટલે છે ને. સમજણનો પ્રશ્ન ઉઠે જ ક્યાંથી આપણામાં? તમે છો ત્યારે સમજણ છે, તમે છો એટલે સમજણને બધું છે ને. તમે છો એટલે ભાવ છે, તમે છો એટલે ભાષા છે, ક્રિયા છે, તમે છો એટલે શ્રદ્ધા અને વિશ્વાસ છે. તમે જ ના હોય તો કાંઈ રહે ખરું વાલા? બસ તો એ જ સાચી ભક્તિ છે ભાઈ. તમે છો ત્યાં સુધી જગત પણ છે, ભાષા, ભાવ, ક્રિયા, શ્રદ્ધા અને વિશ્વાસ પણ છે. જે દિવસ તમે મટી ગયા ને, સેકન્ડના હજારમાં ભાગમાં પણ જો મટી ગયા, કામ પૂરું સમજો.
તમે જ તમને નડો છો વાલા. બાકી આ જગતની કોઈ ભૂમિકા, કોઈ તત્વ તમને નડતું નથી. તમે મટી જાઓ એટલે પરમાત્મા સિવાય કાંઈ નથી. અંતમાં થોડું પણ સમજમાં આવ્યું હોય તો એ બાબતે કંઈ પણ પ્રશ્ન હોય તો કોઈ પણ સમયે ફોન કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.